વિસ્તારથી જોઈશું. Jamnagarની GG Hospitalમાં તબીબોની ગંભીર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. તબીબોએ જીવિત દર્દીને મૃત જાહેર કર્યા હતા. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા એમણાબેન ખીરાને મૃત જાહેર કર્યા. ત્યારબાદ મહિલા જીવિત હોવાની જાણ થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પરિવારજનોએ હોસ્પિટલના ડીનને રજૂઆત કરી છે. જીવિત દર્દીને મૃત જાહેર કર્યા. ફરીવાર હોસ્પિટલની બેદરકારી સામે આવી. બાદમાં જીવિત હોવાની જાણ થતાં જ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. Jamnagarના GG Hospitalમાં ડોક્ટરોની બેદરકારી સામે આવી. જીવિત દર્દીને મૃત કહેવામાં આવ્યા, જાહેર કરવામાં આવ્યા. જ્યારે જીવિત હોવાની જાણ થતાં જ તેમને સારવાર અર્થે પરત ખસેડવામાં આવ્યા. પરિવારજનોએ હોસ્પિટલના ડીનને આ વિષય પર રજૂઆત પણ કરી. Jamnagarથી સમાચાર, GG Hospitalના તબીબની ગંભીર બેદરકારી સામે આવી છે. તબીબે જીવિત દર્દીને મૃત જાહેર કર્યા. સારવાર લઈ રહેલા એમણાબેન ખીરાને મૃત જાહેર કરવામાં આવ્યા. ત્યારબાદ મહિલા જીવિત હોવાની જાણ થતાં જ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પરિવારજનોએ હોસ્પિટલના ડીનને આ વિષય પર રજૂઆત કરી છે. આજ અંગે વિગત આપશે મારા સંવાદદાતા નથુ રામડા ફોન લાઈન પર. નથુ, તબીબોની બેદરકારી ચોક્કસથી કહી શકાય, જીવિત દર્દીને મૃત જાહેર કર્યા, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં તો Jamnagarમાં જે એમણાબેન જુસફભાઈ ખીરા છે એ ઉંમર વર્ષ 70 નામના પેશન્ટને ગત તારીખ 22મીના રોજ Jamnagarની જે સરકારી સિવિલ હોસ્પિટલ છે, GG Hospital, એમાં એડમિટ કરવામાં આવ્યા હતા. તેઓ પડી જતા તેઓને ઈજા પહોંચી હતી, જેને લઈને એડમિટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ 2 દિવસ સુધી તબીબોએ તેમના પરિવારજનો અને દર્દીને હેરાન પરેશાન કર્યા હોવાનો હાલ જે પરિવારજનો આક્ષેપ લગાવી રહ્યા છે. અને ગઈકાલે તેઓને જીવિત વ્યક્તિ એટલે કે એમણાબેન જીવિત હોવા છતાં પણ ડેથ સર્ટિફિકેટ આપી દીધું છે. અને હાલ જે પેશન્ટ એમણાબેન છે તે GG Hospitalના જ આઈસીયુ વોર્ડમાં દાખલ છે, છતાં પણ એમને ડેથ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું છે, જેને લઈને આજે પરિવારજનો દ્વારા સિટી બી ડિવિઝન પોલીસ મથક અને હોસ્પિટલના ડીનને રજૂઆત કરવામાં આવી છે. અને હોસ્પિટલ તરફથી જણાવવામાં આવ્યું છે કે આ ગંભીર બેદરકારી સામે તબીબો સામે પગલાં લેવામાં આવશે. જી સર.
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ નથુ. તો Jamnagarમાં GG Hospitalમાં તબીબની ઘોર બેદરકારી સામે આવી છે.